ભાવનગરમાં પોલીસ દ્વારા પકડાયેલ ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો નાશ કરવામાં આવ્યો. ભાવનગરમાં છેલ્લા એક વર્ષ દરમિયાન ભાવનગરના અલગ અલગ પોલીસ મથકમાં પકડાયેલ દારૂના જથ્થાનો નાશ કરાયો. શહેરના સોડુદરા ગામે ખુલ્લી જગ્યા પર ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો નાશ કરવામાં આવ્યો. આશરે 1 લાખ જેટલી બોટલો સહિત 1 કરોડ 90 લાખના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો. ભાવનગર જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા નામદાર કોર્ટમાંથી પરવાનગી મેળવી તમામ જથ્થાનો નાશ કરવામાં આવ્યો. ભાવનગર સિટી ડીવાયએસપી સહિત સિટી મામલતદાર સહિતના અધિકારીઓ હાજર રહ્યા. ભાવનગરના તમામ ડિવિઝનના પીઆઈ સહિતના અન્ય પોલીસ અધિકારીઓ હાજર રહ્યા. 2 કરોડ રકમનો ભારતીય બનાવટનો વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. ભાવનગર પોલીસ દ્વારા આ વખતે નાશ કરવા માટે અવાવરું અલગ સ્થળ કેમ પસંદ કરવામાં આવ્યું તે પણ એક સવાલ. ભાવનગર પોલીસ દ્વારા સમય કરતા વહેલી કામગીરી શરૂ કરતા અનેક તર્ક વિતર્ક. ભાવનગરમાં કરોડો રૂપિયાનો દારૂનો નાશ કરવામાં આવ્યો છતાં પણ અનેક ચર્ચાનો વિષય. અશ્વિન ગોયલ, જેની ભાવનગર.
भावनगर के 8 पुलिस स्टेशन का तकरीबन 2 करोड़ से ज़्यादा का मुद्दा माल का हमने यहाँ पे दारू का नाश किया है, जिसमें से आश्रय बॉटल्स थी, 1 लाख के आसपास बॉटल्स थी। पुलिस बंदोबस्त के साथ हम यहाँ सुबह 9:30 बजे से हाजिर हैं और व्यवस्थित तरीके से सारी टीम ने काम किया है और ये 2 रोलर्स लगे हुए हैं। ये 8 पुलिस स्टेशन है, जिसमें नीलमबाग, गोगा रोड, गंगा जलिया, बोरतलाव, भरतनगर, वरतेज, गोगा और वेलावदार भाल वाले 8 पुलिस स्टेशन हैं, जिनका टोटल यहाँ पे मुद्दा माल था। कोर्ट के आदेश अनुसार हमने यहाँ पे दारू नाश किया है। एक साल पुराना मुद्दा माल था, तो जिसका 23 से 23-24 का सारा संकलित जो था वो 1 लाख बॉटल्स थी।
આજે માનનીય એસડીએમ સાહેબની અધ્યક્ષસ્થાને ભાવનગર વિભાગના જે 8 પોલીસ સ્ટેશન છે, જેમાં Nilambag, Ghogha road police station, Gangajaliya police station, Bortalav police station, Bharatnagar, Ghogha police station, Vartej police station અને વેરાવદર ભાલ પોલીસ સ્ટેશન હેઠળના જે પોલીસ દ્વારા જે ગુના દાખલ કરેલા તેને ગુનાના અનુસંધાને નામદાર કોર્ટમાંથી હુકમ મેળવી, પ્રોહીનાશના હુકમ મેળવી અને આજે માનનીય એસડીએમ સાહેબના અધ્યક્ષસ્થાને એક ટીમ બનાવી આજે આશરે 2 કરોડ રૂપિયાનો પ્રોહી મુદ્દામાલને નાશ કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે, જેમાં 1 કરોડ અને 90 લાખ જેટલો જે છે પ્રોહીનો જે દારૂનો જથ્થો અને 10 લાખ કિંમતનો બિયરનો જથ્થાનો નાશની હાલમાં કાર્યવાહી વરતેજ પોલીસ સ્ટેશનના નવાગામ વિસ્તારમાં હાલમાં ચાલુ રહી છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ આ કાર્યવાહી હાલમાં ચાલુ છે.